ઓલપાડની તળાદ વિભાગ માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓએ ઓલપાડ તાલુકા કલા મહાકુંભમાં મિલેનિયમ સ્કૂલ ખાતે વિવિધ સ્પર્ધાઓમાં ભાગ લીધો. શાળાના કુલ પાંત્રીસ વિદ્યાર્થીઓએ કલા ક્ષેત્રે પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું. શાળાના કુલ પાંત્રીસ વિદ્યાર્થીઓએ કલા ક્ષેત્રે પોતાનું પરફોર્મન્સ રજૂ કર્યું. આ વિવિધ સ્પર્ધાઓમાં ચિત્રકળા સ્પર્ધામાં છ વિદ્યાર્થીઓ, વક્તૃત્વ સ્પર્ધામાં ચાર વિદ્યાર્થીઓ, નિબંધ સ્પર્ધામાં છ વિદ્યાર્થીઓ, ભજન સ્પર્ધામાં બે વિદ્યાર્થીઓએ ઉત્સાહભેર ભાગ લીધો. તદુપરાંત ગરબામાં કુલ સોળ વિદ્યાર્થીનીઓએ પોતાની કલા રજૂ કરી હતી. આ વિવિધ સ્પર્ધાઓ પૈકી ચિત્રકલા સ્પર્ધામાં કાકલુતર ભાવનાએ પ્રથમ ક્રમ, વક્તૃત્વ સ્પર્ધામાં વરિયા કપિલે તૃતીય ક્રમ પ્રાપ્ત કર્યો, જ્યારે ગરબામાં વિદ્યાર્થીનીઓએ દ્વિતીય ક્રમ પ્રાપ્ત કર્યો હતો. તમામ વિજેતાઓને મિલેનિયમ સ્કૂલ તરફથી પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા. શાળાના આચાર્ય જયેશભાઈ પટેલે સૌ સ્પર્ધક વિદ્યાર્થીઓ સહિત તેમના માર્ગદર્શક શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા. સાથે જ ભવિષ્યમાં પણ તેઓ ઇતર પ્રવૃત્તિઓ ક્ષેત્રે સફળ બની પોતાના માવતર તેમજ શાળાનું નામ રોશન કરે એવી શુભેચ્છાઓ પાઠવી હતી. Jignesh Thakor, R N news, Olpad.